સુરતની તમામ વિધાનસભામાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે સ્વર્ગીય સહાય જૂથની 1.5 લાખ મહિલાઓ, 250 કરોડ મહિલાઓ પીએમ દ્વારા સહાય કરવામાં આવશે. સુરતના અંબાનગરની પ્રાથમિક શાળામાં યોજાયેલા કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા અને તેમને રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારની અલગ અલગ યોજનાઓ બાબતે માહિતી આપી હતી અને કેન્દ્ર સરકારે મહિલાઓ માટે કરેલા કાર્યો બાબતે હર્ષ સંઘવીએ પીએમ મોદીનો આભાર પણ માન્યો હતો. સુરતની તમામ વિધાનસભામાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 13,000 સ્વ સહાય જૂથની 1.5 લાખ મહિલાઓને 250 કરોડની સહાય કરવામાં આવશે. સુરતના અંબાનગરની પ્રાથમિક શાળામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. સાથે જ કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગરવાલ સહિત મહાનગરપાલિકાના હોદ્દેદારો પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત એમણે એવું પણ જણાવ્યું હતું કે રાજ્યમાં જે દુષ્કર્મોના કિસ્સાઓ સામે આવે છે, તેમાં આરોપીને સજા આપવાની કામગીરી ખૂબ જ ઝડપથી ભૂપેન્દ્ર પટેલની સરકારના સમયમાં કરવામાં આવે છે. સૌથી વધારે ઉંમર કેદની સજા gujarat સરકારે કરી છે અને મોદી સરકારને અને ગુજરાતની ભૂપેન્દ્ર સરકારનો આપ સૌ મહિલા વતી હું આભાર માનું છું. કાર્યક્રમમાં સંબોધનની કરતા સમયે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે દેશના ઝૂંપડામાં રહેતા લોકો વર્ષોથી પ્રતીક્ષા કરતા હતા કે એવા વડાપ્રધાન આવશે કે જે બહેનો અને મહિલાઓ માટે વિચારશે અને આઝાદીના 65 વર્ષ પછી આજે મહિલાઓને પાકા મકાન આપે એવા વડાપ્રધાન મળ્યા છે. હજુ ઘણા પાકા મકાનો બનાવવામાં આવી રહ્યા છે.
ઐતિહાસિક જે કામો કરવામાં આવ્યા છે તેનો લાભ માત્ર અહીંયા બેઠેલી જ બહેનોને નહીં, પરંતુ તમારા સાથે કામ કરતા બહેનો હોય, સમાજના બહેનો હોય, તમારી સોસાયટીમાં રહેતા બહેનો હોય, આ બધા જ લોકોને તમારી જેમ લાભ મળે તે માટેની ચિંતા બી તમારે સૌએ સાથે મળીને કરવાની છે. જ્યારે વાત નારી સન્માનની હોય અને એ વાત જ્યારે નારીની આવે ત્યારે સહનશીલતાનો, જેનામાં સૌથી વધુ સહનશીલતા હોય અને નારીની વાત આવે ત્યારે સૌથી પહેલો શબ્દ જો કોઈના મનમાં આવે તો એ શબ્દ હોય છે સહનશીલતા.
Arvind Rathod, ABC News Gujarat, Surat.